પડે હે બોડી તું એમ દી તો હોય મન વાગે હે.
બોરો ખાવા આવ્યો.
પણ બોરો હોય પડે એ ખા, ઉપર ના છોડ.
આ નોમ દારૂ ને શું કર્યો?
ડાળું એસું નહીં કરવાનું. માર બોડી એ ખાવા તો ભોય પડેલા ખાવાના, બાકી ઉપર પછી ઉપર ના સડવાનું.
પણ ભય પડ્યા જ નહીં જો.
એ માર કોઈ નહીં જોવાનું, ખા ખા ન કોઈ નહીં. આ જુદી ઓલો સિવાય કોઈ ખાતું જ નહીં.
હારું અડો નહીં ખાવા.
તો તું જેમ આવ્યો હોય?
બોરા ખાવા.
હા.
બોરા ખાવા.
તો તાર બોરો ખા ખા.
હા.
માર ગોમ જવાનું, હું જઉં.
હારું તમે.
ખાલી વર રાખજે, કોઈ આવે ના.
હારું.
નો માલજે આવે ને તો ખાલી.
હારું.
બાદરજી, શું કરો છો?
અહીંયા પોથો જોઉં છું, વાટવા જેવું વાત ના પાયા તો ચમ ચમ છે, વટાય એવું છે, જોતો તો.
એવું છે એમ?
હવે કયો હેડ્યા તમે?
હું કીધું પેલા ગટુજી બોયડી નહીં?
હા.
એ બોરો ખાવા જાવું છે.
બોરા ખાવા જાવ એમ ને?
ઓય, ઘણા દાડા બહુ હેડે બોરો ખાવા એમ.
એમ?
હા.
અમે તો પોર ગયા હતા, પણ પોર તો કોઈ મજા નથી, ઉડલા હતા. કીધું હું તો હવે જાવું છે, પણ વિચાર કરતો જ મેં.
હા, જાવું છે, હેડો કે.
તમે જો.
ઓવે તાન.
એમ?
હા.
તો હું આવું હેડો તાન.
લે હેડો તાન.
બે જણા થઈને આવો હેડો.
હા.
આયક નહીં આયો? હું જ્યાંક નહીં જાય?
હા.
બોરા આયક નહીં આયો?
ના, આવી ગયા છે.
એમ?
સીઝન આવી ગઈ ને બોરોની.
સીઝન તો આવી ગઈ.
હા, તો આવી ગયા છે બોરો તો.
લે હેડો તાન.
લે હેડો તાન.
ખાતા આવો આમ તો.
લે હેડો તાન.
બસ વળી હાડો હાડો વળી આવી ગયા વળી. હવે ખાવાના જ છીએ આપણે.
આ જો કે બોરો જેટલા વળગી હી.
બોરા તો બરાબર આયા હો.
તાણ ગટુજી સી દેખાતા જ નહીં જો.
કોઈ વાંધો નહીં, હેડો ને, હું શું શું ચિંતા કરો તમે તાર?
ચોક બહાર ગયેલા લાગે.
બિયા ના હોય એમ જ શું બોરા ખાવા અમે તો.
ના, બીવાતા જ નહીં.
તાન પછી આ ડાળા પૈસા હલાવું જ છે આપણે તો.
જો. હલાવજો.
એ ચિયો લે.
અલગ અલગ.
ગટુ ચમ બીવો છો તા આટલા બધા?
અમે બોરા ખાવા આયા હતા.
એવું ખો હાડો.
ઓમ તો ના બીએ, પણ પોર ઉડલા હે એટલે બિયાણા થોડા, બીજું તો કોઈ નહીં.
એવું હે?
ઓય.
હા, ખા બોરા મી.
આ ઉપર સડાડો.
ઉપે દાડા.
હા.
લે હેડો તાન.
ના, તમે હલા, અમે ભોય ખા.
ઓય.
અને વાત કહો.
હા.
ગટુજી કોઈ આવશે જ નહીં ને?
ના, બહાર ગયા હી તો.
એમ ને?
બહાર જાય.
બાદરજી.
હા.
તમને ખાવા છે, પણ તમે ગટુજી ના કહેતા, આપણે ત્રણ જણા ભેગા થઈને ખાઓ.
ના ના, અમે કહેતા છે અમે ખાવા અમે નહીં ખાવ.
ના.
હા, રોડ આપણે
આપણે ત્રણ જણા ખાવાડો હતા.
હો, તું હલાવજે.
હા, નહીં.
બકા હલાય. આ ટાઈમમાં વાગ્યું બાજુ.
પડ્યું.
પડ્યું પડ્યું.
પણ ઉપર આ હતું.
હડો તો વાંધો નહીં, બોર જ પાડીને તમે.
હા રે બાદરજી. હો હો. અસલ.
અરે લક્ષણ.
મેઠા મેઠા હે.
હું તો ગોખણી આવતી ખાઈ જેવું થાય હો.
ઓરે પા હલાવજે તાપી.
પણ ઉપર આ તો.
જ્યાં જવું ત્યાં ગટો જ્યાં મરસમ ને મરસમ હોય છે, પણ આજ તો દેખાતા કેમ નહીં?
હંતાઈ જ નહીં રે, મને જોવા દે ને કે મને ઉડરાય છે. ના ના, દેખાતા નહીં, પણ મરસમ નહીં દેખાતા એટલે મને એવું લાગે છે ચોક બહાર ગયેલા છે, ગોમત્રે ગયેલા છે. યાર કોઈ નહીં હોય. સપના અરે બોયડું બોરત ખાવ એકલો એકલો તાણી. પેલી ફેર તો ગયો તો ને તે મારા બેટા ગટુજી મને તો ઉડરાયો હતો, પણ આ ફેર તો બધું બધું વસૂલ કરવું છે. પેલી ફેરનું ના ફેરનું જવું પડશે.
કોઈ જડતો જ નહીં, બોર જ મન તો.
આ પણ બકરો હલાવતો જ નહીં.
હા, હલાવો તો પડી જ ખ.
ના રાઈટ ખરા.
હા, એનું મને કેવું આમ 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 ડાળા પર.
આવા કાસે ખાઈ જવાના બા.
તાણી.
12 મહિના પાકી.
પણ હું શું કહેતો હતો, કોટલા દાયડા કોટા હોય અને દાડા દાડા કેમ કોટા ને હોતા?
તો આ રે જો.
એટલે તું તો આવા ને આવા ચીટી કરે.
તાણી. આ ગોડો ગોડો જો.
એ શું કરો હો?
બોરો ખા છે.
કેમ તો બોરો હોય ખો તમે?
કેમ?
બોડી હોય ખા વળી, કેમ હોય ચમ ખા એટલે વળી.
તાણી. બીજે તો ખાતા.
ઘેર જઈને ખો.
પહેરવા તો શું કે આવત બોલો.
એ એ બગા,
શું વાત કરી ના?
હા.
તને ગટુજી શું કઈ જાય?
હા હા હા, તો એ જા અડતા ના બોયડી હો.
ક્યાં હોય?
સાઈડ છે, હું તો ખાઉં છું બોરો ખાલી.
ના ખાતા ને.
તો
ગટુજી બોલશે આઈને પાવ.
બોરો તો ખાવા તો ખાઈને જ જવાનો છું કે ના?
ના.
એ ઓભર ઓભર બગા, એક કામ કર, તને ગટુજી કઈ જાય કે તને એકલા ખાવા કીધું તું ને, તો તું અમને કીધું કે નહીં કીધું?
હા હા,
તો આપણે ત્રણ જણા છે, ચાર જણા ભેગા થઈને ખ. તું ગટુજી ના કહેતો, આપણે ખાઈને જતા રહો બસ.
હો.
તમે ના કહેતા પા.
અમિત નહીં ખબર, તું ના કહેતો. હા,
હારું, હું તો નહીં કહું.
ત્યાં તો ના હોય ને.
હારું.
હારું, હાલે તા હેડ.
ગાડો ખોદાણા બધું હડો.
હા, હું હલાવો.
અલ્યા, અરે શું કરે બધા ભેગા થઈ? ગટુજી મોદા તો બે દાડા જતા નહીં રહ્યા. જઈને આવું શું કે ખબર પડી જાય. બાદરજી, ગટુજી જતા રહ્યા?
હો જતા રહ્યા? એ મારા ગટિયો રે.
અરે ક્યાં તો નહીં, પૂછું છું જતા રહ્યા એમ.
તો તું એમ કહો, તમે ના કઈ જતા રહ્યા?
સારું કર્યું લે,
એટલે તમે બધા ભેગા થયા એટલે મેં કીધું એવું કોક હશે એટલે.
સારું કર્યું જતો રહ્યો.
હા,
અરે પણ સમજો કરાય શું કેવા માગી છી?
એ જતા નહીં રહ્યા.
તો
હું પૂછું તમને શીખ જતા રહ્યા, તમે બધા કેમ ભેગા થયા હોય
એટલે અમે તો બોરા ખાવા ભેગા થયા છો, તમે ચો હમાસર લઈને આયા?
એટલે એમ કહો છો તાણે.
મુકું જતા રહ્યા એમ કહો છો.
પાણી ના ના, મારે એવું હતું.
મોદા હાજા હતા એટલે મને એમ પડી.
હા, એટલે હું જોવા આવ્યા તાણે.
હું તો રાજી થયો તો. એટલે એ
અમે તો બોરો ખાશો.
બોરો ખાસો હોય.
એવું એમ?
અમે બોરા ખા.
અલ્યા પડે ભોય.
ના પડો, પણ ગટુજી મને કઈ જ્યાં રાખવાનો એટલે હીરા ગમ જાય પાવ.
હા,
ઓર
એટલે તાણે ના કઈ હીરા વાત તો હમણાં કોઈ ના આવતો હોય કણ.
આ ઓર રાખે ઉપર ઉપર તું જો, અમે બોરો ખાવા બેઠા બેઠા ઊભા ઊભા.
બોરો ખા બોરો.
આ ખરા તાણે હવે આ છે ને.
કોદાણી.
ખાટું ખાટું હોય ગટુજી.
એ બકા,
હા.
તો બોરો પાડ.
એ મોટે થોડું
પડ્યા.
બાદરજી, આપણા ઘરમાં અમુક માણસો જ કેવાય
હા,
કેવા?
ગટુજી હોય ને એટલે એના તાકીને આમ ગટુજી આજ નહીં એટલે કેવા તારા આઈ ગયા છે ખાવા, બોરા ખાવા લેટવા.
એટલે સોના આવતા હો, અમે સોના આવતા એમ.
એટલે પણ તમે શું લેવા માથે લઈ છો?
તો કોને કહો છો? મને જ કહો છો તાણી.
આ ત્રણ જણા ઉભા એવા નહીં ના કરીને તમે કેમ આમ તારો?
પણ તમે રડા એ તમે
સડે
હે, મને તો ગટુજી કઈ જઈએ.
રડા માથે લઈ ફટ લઈને.
તો
હા, રડું માથે ઉઠેલી.
ઉડી લે અમે સો એવા એટલે
ખબર પડતી નહીં.
તમે શું કે તમને કીધું, અમને કીધું હોય, ઓઈને કીધું હોય, આપણે
મોઢું જ પડે પડે.
તાણી બાદરજીને એમ તો કીધું છે.
આટલા જણા છે તો માથે લઈ ડાયરેક્ટ.
કોને કીધું?
હા, લેવું જોઈએ.
કોને કીધું હે તમને? લેબુજી શું કહેતા, પણ ગટુજી કીધું તમને?
ના.
અને એ ડોહો જો જો હીરો
તો પછી
એટલે સિવાય ગોમ જાણ કહેતા હતા મને કે તું બોરા ખા.
આબાના નહીં ને તારે.
આપા નહીં વાતના
હવે આપણે કોઈ વાંધો નહીં, આ બધાને ધૂળ કાઢી નાખશે.
વાતના આપા નહીં તો આ બધાને તો હું કાઢી મેલું અમારે.
ઓય હારા હારા ખાઈ નીકળી જાય નકર ડોહો
હા, તરત નીકળી દો કઈ નહીં, તરત જ
ના ના.
ખાવા દે કે ખાવા આયા તો ખાધા સિવાય જવાના જ નહીં.
બાદરજી હેડો પર આવે.
તાણી
તારે બોલી માં ભાગો એમ કરતું હતો યાર.
મારા ભાગ છે તાણી, મને ખાવા દે.
ગટુજી,
આ આ આ આ પણ હું શું કા દોડું? મને ગટુજી હો રાખવાનું કહી દો.
તમે શું આવું કરો મજાક?
માય કાંગલી
શું વિરાવા યાર તમે.
એ વાત કહું ભલે આપણે આમ તો ગતું ના બીએ, પણ શું થયું ખબર હે?
અરે આ મશ્કરી કરી આ તો. હા
પોરના ભણતા થોડા આડિયા કે એટલે તો થોડા આપણે બિયાવું પડે, નકર આમ તો ના બીએ.
ઓવે
બારીએ બારીએ સડી ગયા.
બાદરજી તો જબર ઉડ્યા હતા. ગટુજી મારવા લીધા હતા.
આ તો તમે કઈ વાત કરો, તમે તો વળી હવે સંપલ લેવા નતા રહ્યા,
નહીં લે
એ હોય
બીજા દાડો બકો હાલવા આવ્યો તો
ઓવે ઓવે,
હોય.
તો પાછા કેવા સાચી વાત છે.
તમારી શું વાત કરો, મારી વાત તો સાંભળો.
તાણી
હા,
લેબડા પર એક વખત ચડ્યો ને એ દાડો છોડી ગયો છું ચોકનથી. આજ સુધી પગ મિલ્યો નહીં, પણ આજ મિલ્યો છે.
તું કમાઈ દાવ નથી.
આ દોડેલા પા.
કોઈ નહીં લ્યા, ખાવા એમાં શું બોરે છે તો
તમે ત્યાં ત્યાં દોડેલા જ
ખાવા તો
તાણી
છો.
સાચી છે.
તો ગટુને બાપે ચો બોડી વાઈ
તાણી
હા,
ઉગી છે આ તો
આ છે તાણી.
સાચી વાત. ખો ખો
બોરે તો ઉગી વાડી, એમાં શું?
કશું પડ્યું નહીં, બધા વીસ મારી શું લઈને મને.
આ તો એવા સી પાસ હા પખણે આવતી વિશે મારી
સાચી વાત, કશું પડ્યું નહીં.
હા, વેચી મારી.
કંજૂસ સી પાસ ખાવાની જતા છોકરાની.
હા, રાવણ તું તો
આ કોટો બાજુ લે. આ
ગટોના
વેટો. આ બલ્યો વેટો, બલ્યો વેટો.
આ તો તમને ખો જેટલા ખાવા એટલે બધા કરો તમે તાર.
એટલે પણ એ ઉપર પાડો કે
પાળો કે હોય.
પપ્પા સાઈડે તો પણ કોઈ ના પાડી.
ને કોઈ નહીં મુકાઈ એટલે સડો પાકું
આ પાડું પાડું પાડું.
એ જણા લે,
એ પાડી.
આ તો જેટલે પાવ પડે 2-3 કિલો
ત્રણ જણા હતા એટલે સારું હતું ને. આ તો ચાર જણા થઈ ગયા એટલે મારા ગટુજીને કહેતા હોય છે ને કોઈ રમણ ભમણ કરી દે.
વરસ લે કઈ રહ્યા તો
એ આગળ તો આગળ.
એ કાસમ બાસમ પાવ તો અંદર હું શું ચિંતા ના કરો.
એ આ પાડી પાડી પાડી.
હવ
લાકડો કોને થોડી.
લાકડો પડી બોર આવડો મોટો ના આવે લ્યા.
હે બાદરજી, આ તો બધા દાડાનું હાટું વાળી દીધું હો.
અને ચાલો
કશું ના આવલું.
ખા લેટવા ખા, ખાવા હારું મારા હોમે.
અમે ખાવા તો ખાવા જ ને.
એ આ તો ગુદા મારી શું.
એ વધારે કાસમ નહીં લે.
એ ડોશી
એ
મને તો એક જ જડ્યું જ નહીં.
એટલે બાપુજી ગયો.
માર્યો કે પકા ઢબલો જ લાગી લે ભરી તું કોક.
જો હે. એટલે બાપો દેખાતો નહીં જો.
અરે જવા દો ચોક જો.
તો બોલે
એ ભલે બકો જ નહીં.
એટલે ઉપર નહીં ચડી ગયો.
તો બોલે પણ ના થઈ ગયો.
એ
એટલે દેખાતો નહીં.
એ ઘેર જતો રહ્યો.
તો કો વાંધો નહીં, ઘેર જોઈશે આપણે ખોલ લે.
જરા આપણે ખોતા ઘેર જતો રહ્યો. પાડું
એ બાદ
ગોમ જ્યાં હતા, પૈસા જ ભૂલી ગયા. હા, પાછું નહીં ઘેર જવું પડે, રડા ધક્કા પડે છે મારે ક્યાં.
એટલે ગટુજી, તમે ચો જતા એમાં એકલા મેલીને?
પૈસા લેવા તો આવશે, હેડ ઘેર.
પણ ચો પૈસા લેવા દા? હા.
ઘેર.
પણ બોરો ખાઈ દો બધા.
તો પછી કોણ?
બધા આયા છે. હું પેલા બાદ જ મૂકવા આયા.
હા.
એટલે અમે ત્રણ જણાને ખાધા, એ બેન ખાવા દીધા મેં, એ બેન ખાવા દીધા મેં, પછી વધારે ત્રણ થઈ ગયા તો પોઠા સોળી હાલ.
તો હું તને કીધું તું મૂર્ખા ઓર રાખજે તો.
પણ ગોઠતા નતા.
પોઠાઓ.
આયો આયો, હવે બોરો નીકળશે આખે નાખો.
એ ઓય, તું આ બોડીએ પગ ચમ મેલ્યો લે?
ઓય આયો.
પગ ચમ મેલ્યો લે?
એ બરાબર.
તમે ઓય શું કરો?
હું આયો તો કોમે આવ્યો.
તમે ઓય શું કરો?
બોરો ખાવા આવ્યો.
અલ્યા, તમને ખબર નહીં કે ગટુજીની બોડીએ કોઈ ના આવતું, તમે આગેવાન થઈને આવો છો.
લઈ હળગાવા રાખી છે.
એ અમારે અમે શું હળગાવતા?
ગટુજી બોરી, ગટુજી બોરી.
અલે પણ હું એકલો દેખાઉં છું તમને તો.
અલ્યા,
અરે મરી જાય.
આપણે તો મજા આવી ગઈ, આપણને તો અરે ભૂલી જાય લાગે છે. આપણે તો એકલો હવે હાલતો.
કેમ ત્રણ જણા? તું તો ચાર નતો ખાતો લે. તું ચોથો ચિયો, ચોથો ચિયો હે લે.
ચોથો.
ચોથો ચિયો બોલ.
એટલે ખાવા દો કે બોરો શું છે?
હે લે, ચોથો છે બોલ. બોલું ના બોલું?
હું તો બે ત્રણ બોરા ખાધા હી.
ચોથો કોણ છે એમ કહો.
બોલો રે ચોથો.
એટલે બકા, તમે તો બધું ચો હાસુ બતાવી દો છો.
બતાવવાનું હોય.
લે તો ઉતાર.
અરે ડોહો મરે વાર નહીં. એ મરી જાય, અરે મરી જાય.
લે પડ્યો.
નાશો ઉપરથી બોરી પડી લો.
ગટુજી પણ આવું તો ના કરાય આમ તો પણ.
લે આવું નહીં, આ તો બચી ગયો. હું તો મહી નાખું. આ જુદી માર પડી કોઈ હાથ ના અડાડતો ને તમે લ્યા. અને શું કરતા હતા લે? હાથું બોલ બોલ, શું કરતા હતા બોલ. શું કરતા હતા?
બોરો ખાધા હતા, બીજું કોઈ કરતા નતા.
ના ના, બોરો ખાધા નહીં કોઈ બાદરજી.
તને ઓય કીધું કોના કે હું બાર ગમ ગયો લે? આજ ચમ આ
બકે.
હા, બકા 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 કીધું.
હું નહીં કીધું.
ઈ તો મારે ભેરું છે ના, એન ઉપર મન વિશ્વાસ હે.
તમારો જ માણસ હતો.
પણ અલ્યા
વિશ્વાસ થોડો વિશ્વાસ.
એ આગેવાન, હોય ને તાકાત જ નહીં આવવાની. હું બહાર જાઉં તાણી જ પગ મેલી, બાકી જૂતે જૂતો હોય હોય ને એટલે કરતો કોઈ તાકાત નહીં આવવાની.
આ ગટુજી, આ તો શું કહેતા એ ગટિયો ચૂક મરી ગયો.
ઓ તારી!
ઓલા બોલે.
બોલ હવે, બોલ હવે, બોલ. એ લ્યા, બોલ.
મારે મારે જા મારે.
આગેવાન, તમે માપે રહો.
આ આઈ ગયા.
બોરો ઓછો કાઢે, મારે વધારે પડે.
અલે વાપરો ગટુજી, આ એમ કહેતા.
ભાઈજી લે.
એ લ્યા, એ.
આ ગટી અને હું એકલો જ દેખાઉં છું, બીજું કોઈ દેખાતું જ નહીં. એટલે
એ લ્યા.
અલે બાદરજી.
ઓનલાઈન થી માર ખવડાવી આપણે પછી સુખા સુખા ઉભા.
પણ તમે હતા ભેગા, કહો તો ખરા.
એ પેલા પગ છે ઓહો, તો.
પણ ધોકા બોકા ના છોડે તાર, એમને એમ ખાઈને જતું રહેવાય.
અલે બુના સોય.
એ, એ, વાપરો, વાપરો, ગટુજી, આ તો તમે છે મોય ને તો બાગાવ તેવા ધોકા છોડતા હતા, જીવ બળી જાય મારો.
આ ખરો છે ના ના, હું ના.
તમારી ના કરાય. એમને બોરું ખાઈને જતું રહેવાય, આવું ના કરાય.
બાદરજી.
શાંતિ રાખો, શાંતિ.
પણ એમ તો આયા હતા તાન. ધોકા ધોકા છોડતા હતા ઉપર.
ને એની વાત ના કરો, આ બધા હતા.
હવે કે તાન.
તાણ.
બધા હતા એમ તો.
અને હું તો પહોંચી ગયો હતો.
હા તો.
મારી જીવ મારો બોયડી છે.
હું તો લઈ લીધી તાર બોયડી.
શું કે?
માથે લઈને ફરો.
તાણ યાર.
મરે ને એટલે હળગાવા કોમ આવશે.
ઓય.
એ લ્યા, કે છે પેલા હતા કેજો ખાલી.
આપીએ.
પેલા તો અમે બે હતા, તે મને કીધું કે ખો, એટલે હું તો ભોંયથી ખાતો હતો, આયા ઉપર ચડીને હલાવતા હતા. અને આયા હતા ને આયા હતા, બધા હતા.
હું તો ફોડું ફોડી નાખું એવી રીત
ડોહા, બોરા ઘરે નહીં તો તારા ઘરમાં ચોરી કરી આમ શાંતિ રાખી ઘણી વાર.
માપે રો.
શું માપેરો તો શું કરવા રાશી છે તાણે?
એ ગટુજી, હવે પાસે આ તો શું કહેવાય ખબર હે કે ગટુજી કે જતા રહે એવું કીધું જ મને એને.
હા. ઓ, તારી હોય તો મારવા જ છી, મારવા જ છી.
એટલે મારે કહેવાનો ઈરાદો એવો નતો, પણ તમે બે દાડી મોદો ના રહેતા એટલે આરા બધા ભેગા થયેલા હતા, મુકુદ જતા રહ્યા છી.
શું હતો? કાઢવા જ છું અમે.
અનુભવ તો ચો ગાડી પર તરત જો કે આવો અનુભવ ના કરે ઘટાડો
તારે ખબર છે કે ગટુજી હોય તો તરત બોયડી ખાવા બોરા આવી.
ના ના, એવું કોઈ ના હોય.
આ તમારી વાત જોઈ રહ્યા.
જતો રહ્યો હોત ને, જતો રહ્યો હોત તો આટલી કડાચ ક્યાં શાંતિથી બોરા ખાતા હોત, પણ આ ચોઈ નડ્યો આર્યો કાઢ્યો.
જાતો એ નહીં. શાંતિ રાખો.
શાંતિ બોંતિ નહીં રે. એટલે તું માર બોડીએ પગ
અલા પણ હું એકલો તને દેખાવ છું, પણ મન તો મેલ.
આના વળી શું કરશે ખબર હે?
હા.
તમે ઓથી હેડો ને તરત પગ જોઈશ કે મુકાય ગટુજી બહાર જ્યાં છે એટલે મુકાય તમારો પગ તો હવા આવે.
ના, ના, યાર.
પણ તમે શાંતિ રાખજો, કેમ ખાઈને ખૂટો છો આમ?
એટલે હું તો પહોંચી કાઢે કે ઉપર ક્યાં કાઢે?
ખાઈ ફૂટે લે.
તાણ.
ખાઈ કેમ ફૂટે?
એટલે એમને એ બોરો ખાવા આવ્યો તો બીજે બીજે ઘરે
અરે હતા.
તમે કેમ હળગાવો છો?
એટલે હાળા પાડ્યો કે ઘડીક.
એ લે.
હા.
તમે હતા?
હું હતો ને આર્યો, એટલે હું હતો.
ગટુજી, એક વાત કહું તમને હું.
બોલતા હતા બોલો ના કે હમણાં હોય ને બધાને પગ હમણાં હોય હોય હાથા ની તો એક કે હવે.
પારો તો કેજો ને લડા દેજો.
પાલવ છે નહીં, માર બોયડીએ બોરો ખાવા આવશે તો નહીં પાલવે.
એમ જ કહેતો તને બોરો તો ખવાય જ તને.
આ આગેવાનને શું કહેવાનું? માર શું કહેવાનું છે? એ લે, શું કહેવાનું લે?
જે કેવું કો મારું કોઈ કેવું નહીં.
બેન બાય વાઈ બોયડી.
માર બાજ આવી હતા જે થાતું તોડી દે.
અરે પણ મન ચુકા તોડો.
આ હારો ફાયદો આગેવાનો, આપણે બોલો ને તો માર બોલો ખાય છે.
એટલે
અરે પણ હું તો બોલ્યો નહીં.
તું શું ના બોલ્યો, પણ તાર ઉપર તો મન રીસ છે.
શાની પણ?
પણ ગટુજી નહીં
હા, બોલ્યા.
હમણાં તારો.
હું તો પટી ગયો.
એટલે એ યાર એ આગેવાની અને જેલમાં કલાઈ દી સુખ શાંતિ એમ કરતી બધા.
હા.
એટલે
અરે હાય હાય, કોઈ ગયું છે ગળે છે ને આવે.
તમારે શું એટલે
તમે તો કોક કરો.
એ તમે તો ડોર રાખો યાર.
તમારે શું હે?
હવે પટી ગયું, બોરો ખાધે પટી ગયું, એમાં શું?
પટી ગયું કાં? હા, પટી ગયું.
પોર આયા તમે ખાવા, હું ના આયા ને હવે પોર નહીં આવો.
આ લેબુજી, તમે તો કોક સમજાવો.
અરે પણ તમે પૂજા કરા રાખી છે બુડી.
આ વળી અહીં ઝાપટો, કોઈ ઝાપટો હજી તો કીકી કરી.
પૂજા કરવા રાખી, પૂજા કરવા રાખી, ત્યાંથી જે થાતું તોડી દે.
તાણી તમે કોઈ દઈ જ નહીં કહેતા. હું તો છોકરો મારે આવીને ખાતા હોય ને ઝાપટી નાખું, ફોડી નાખો તાણે એમાં શું?
તારી પોડું પોડી નાખું. ભલે
આ વળી આ તાનું આમ ભૂલે શાંતિથી. શાંતિ રાખ. આ તાનું બખાડ કર કર કર, ઓન વર્ગન ઓન વર્ગન ઘડી થઈ.
પોડું ફૂટશે કાકાનું, ભલે હાથ નહીં પડે.
એ બાદરજી, પેલા બલન બલન મારા આવો કે બલન વધારા કરી
અરે તો કાપીને પડતી.
ભલે ને હારું, ભલે ને મારા હડો.
હોય એને મારી ખવડાવો. હો, એને મારા.
ભલે ને તો બાપડા ચારના માર ખુશી એમ તો નહીં મારા, પણ મૂકો ની વાત.
જો તમારે ખાવા જ ના દેવા હોય ને તો કાપીને પડતી કરો ભાઈ.
નહીં ખાવા દે.
હા ને યાર, કાપી નાખો, કાપી નાખો.
એટલે મારા ખેતરમાં ઊભી છે.
ગટુજી, ગટુજી, એ બધું વાત જવા દો, પટી ગયું એ તો વાંધો નહીં, પણ મેન ઝઘડો હોય ને પાછો બોરોનો હનો હોય ને આલ્યો તો તમે ઓ બીજા બીજા માર માર કરો.
ના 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 ના, હું નતો.
હાર્યા હતા મેન આરોપી તો.
શું છે લે આગેવાન?
એટલે એક તો પડ્યો છે ને ઉપર કેળે બધા ભાઈ જાય.
ઓકે ભાઈ ભાઈ.
અને બકે તો મેં બોલાયા હતા ફોન કરી કે ગટુજી બહાર જા, આવો બોરો ખાવા.
હોય.
આર્યો.
એ ગટુજી, હું નહીં બોલાય લે.
અલ્યા તું મને તો એમ કહેતો હતો કે આ બોડી કોઈ આવ્યું નહીં.
મજા આવી પણ હાલ તો બૈડામ બળે છે, એનું શું કરું હું?
પણ ગટુજી વાત તો સાંભળો.
એટલે સાસુ બોલ,
વળ્યા.
ગટુજી, પણ વાત સાંભળો.
શું છે?
તો હું બોલાય તો હું તમને ક્યાં શું કરવા?
તું બે મકા ઢોલકી વગાડી છે
પણ મારે જેમ ઢોલકી જ નહીં યાર.
એટલે ખબર હે.
આ પાડે દીધો.
એ લે, રવા દે કે લે, રવા દે કે લે, બોડી ચો આડી છે? શું લે? એટલે
એ ઉભા રહેજો.
શું છે લે?
જો તમે આ તાના બદન માર માર કરો, હવે એક હેરા હેરે તો પગમાં બેહાડ્યો. શાંતિથી ઉભા રહો બાજુ. આગળ સોચ્યો પેલે જતા રહો. આ રસ્તા પર બીડી છે, આ જાતે હવ ખાય એવું ના હોય કોઈ.
મારી છે.
તમારે પણ શું મારી છે?
તમારી છે પણ તમારે હારે બોડી નહીં આવવાની.
તાણી મારી છે.
જેમ બોરો તો છોકરો ખોય બધે ખોય.
બધો ફાયદા.
હા, એટલું બધું હોય ને તો આપણા કોન્ટેક્ટમાં એક મશીન વાળો છે, કપૂર આપી છે, બોલો.
એટલે ગોર ખાય, સોર ખાય ને મોરે ખાય ને ચેડે હું એ ખાઉં પાઉં.
તાણી કાપી છે.
તો કાપી હોય તો કોમ થાય પાછું. લાકડા હુકાઈ કોમ આવશે કોઈ બાળવા.
હા હા, લાકડા કોમ આવશે.
હા,
નહીં નહીં કાપી.
તો પછી છોકરાને ખાવા દો તાન.
તો રાગે પડી લો.
શું બોલું, કોઈ ખબર જ પડતી નહીં યાર. એ
શું કીધું?
હા, શું
સમજાય છે ને? હજી તો બોરો ખાવા દે વસ્તી એમ કઉ છું.
વસ્તી કો બાય ના ખાવા દે આખો દાડી તો ભાઈ સો હળી દાદા.
હળી જા પડી પડી પછી બધું પાવર ઓછો કરો હવે.
અલે યાર, માર બોડી કે વાન બોડી કોઈ ખબર પડતી નહીં. ઉધડો લીધો મન તો યાર.
આ તાના બસ કોઈ ગોતતા જ નહીં.
તો કોઈ પોઠ સોળે તું ખાવા દે ભાઈ.
અરે પણ ખાય તાની ખાવાનું છે, હવ ખાય.
તે ભાઈ પોઠ જ ના સોળવાનો હોય, કોઈ પડેલો તું ના પાડે.
તે કોઈ નહીં લેબુજી, હવે એક વાત હોભળો મારી.
હા
આપણે શું કરીએ ખબર હે? ભોય પડ્યા છે એ વહેલા આવીને ખાઈને જતા રહે, મોઢા નહીં સોડાવે.
હા, બસ એ પોહા હે તમને.
પોહા તો નહીં તો આપણે એનું રાખવા વળી.
મન તો કોઈ પોહાતું નહીં, પણ આગેવાન છે એટલે શરમ ભરવી પડશે.
બોલો ખા દેહો.
પણ મશીનની વાત કરીને તમે મશીન મગાવો તો.
કો યાર
હા, એ રસ્તો છે આપણો સારો.
આગેવાનને ભાઈ કૂદના ના કોઈ બોલડે એટલે ખાલી દેવો ખાડો કરીને.
હા, શું છે?
કોઈ ને હા કોઈ બોરો ખાધો એમ કીધું.
તો હવે ખાવા દેહો બોરો બધો. તો કોઈ સ્વાર્થી નહીં, તમને નેસે પડ્યા છે, ખાઈ ખાઈ જતા રહી. બીજું શું?
એ ગટુજી, આપણો શું હું કહું ખબર હે? આપણે 2 મહિના બોરો ખાવાનો હોય દિવાળી એટલે 2 મહિના આવી તે ખાવા દેવાના, એમાં શું વાંધો છે?
હા, તાણ ખા દેવાનું, ખા દેહો.
રાગે પડીને ખાવા દેવાના, એમાં કોઈ ના હોય એવું.
ખાવા દે.
તાણી તમારે ને ઓન બધા લીલા વેર થાય. હેડો.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.